અમદાવાદના બોપલમાં દારૂના નશામાં ફાયરિંગ. પોલીસ આવતા પાંચમા માળેથી ચોથા માળની છત પર કૂદવાનો પ્રયાસ કરતા બેને ઈજા થઈ છે. યુએસ મેડ પિસ્તોલ, સાત ખાલી કારતૂસ મળી આવી છે. અમદાવાદમાં દારૂ અને નશામાં ફાયરિંગ થયું હોવાનો બનાવ સામે આવ્યો છે. એટલું જ નહીં, આરોપીઓ પાસેથી બિયર અને દારૂની બોટલ મળી આવી છે. ચોવીસ જેટલી બિયર અને એક સ્કોચની બોટલ પોલીસે કબજે કરી છે. જ્યારે પોલીસ પહોંચી ત્યારે બે લોકો પાંચમા માળેથી ચોથા માળની અગાસીમાં કૂદવાનો પ્રયાસ કર્યો હતો. આથી બંનેને ઈજા પહોંચી છે. હાલ પોલીસે ગેરકાયદેસર હથિયાર રાખીને ફાયરિંગ કરવા સંદર્ભનો ગુનો દાખલ કર્યો છે. સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે આ લોકો દારૂની મહેફિલ માણવા માટે ભેગા થયા હતા, જ્યારે કેટલાક જમીન દલાલ છે એની પિસ્તોલ મળી આવી છે, જે લાયસન્સ વગરની હોવાનું સામે આવ્યું છે. હાલ સમગ્ર મામલે બોપલ પોલીસે આરોપીઓને પકડીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
અંદર પહોંચતા પોલીસના આવવાથી બે લોકોએ પાંચમા માળેથી ચોથા માળે ભાગવાનો ટ્રાય કરેલો અને એમાં તમામ પકડાઈ ગયા છે. પોલીસ પાસે હાલ જે માહિતી છે એમાં મહેફિલનો કેસ છે, એમાં લગભગ ત્રેવીસ બિયરના ટીન, એક સ્કોચની બોટલ અને ગ્લાસ અને બાલાજી વેફર્સના પડીકા ને એવી વસ્તુઓ મળી છે. સાથે સાથે આ લોકો જે મહેફિલ દરમિયાન દારૂના નશામાં એ પૈકીના એક વ્યક્તિએ ફાયરિંગ કર્યું છે, એમાં એણે સ્ટાર્ટર પિસ્ટલથી ચાર રાઉન્ડ ફાયર કર્યા છે. લગભગ વધારે રાઉન્ડ પણ ફાયર કર્યા હોવાનું શક્યતા છે. હાલમાં અમને સાત ખાલી કેસ મળ્યા છે.